સમયાંતરે સમારકામ ન કરવાની બેદરકારીને પગલે ઘટના બની. ડભોઈ ડેપો બહાર સુલભ શૌચાલયનો પોપડો ખરતા મહિલાનો બચાવ થયો. લોકોએ નાણાં આપવા છતાં ઈજાનો ભોગ બનવું પડે તેવા ઘાટ. ડભોઈ એસટી ડેપોની બહાર આવેલા સુલભ શૌચાલયનો 2 દિવસ પૂર્વે જ સ્લેબના પોપડા પડતા એક મહિલાનો આબાદ બચાવ થયો હતો. પે એન્ડ યુઝ સાથે શૌચાલયનું સંચાલન કરતી એજન્સી કે પાલિકા તંત્ર દ્વારા શૌચાલયનું સમયાંતરે સમારકામ કેમ કરાતું નથી તેના સવાલો ઊભા થઈ ચૂક્યા છે. ડભોઈ નગરમાં છેલ્લા કેટલાક વર્ષોથી સરકારી યોજના મુજબ વિવિધ સ્થળો પર પે એન્ડ યુઝ સાથે કંઈ કેટલાય સુલભ શૌચાલયો બનાવ્યા છે. કેટલાક શૌચાલયો તો તૈયાર થયા પછી શોભાના ગાંઠિયાની જેમ જ ઉભેલા જોવા મળી રહ્યા છે. તો શું ડભોઈના આ તમામ શૌચાલયો કોઈ એજન્સીને સોંપવા નથી? પરંતુ સૌથી વધુ વપરાશ ધરાવતા ડભોઈ એસટી ડેપો ખાતે આવેલા એન્ડ યુઝ શૌચાલયમાં સ્લેબનો ખરી પડેલ ભાગ અને તૂટી ગયેલ વોલ બેસિંગ તસવીરમાં નજરે પડે છે. આ પે એન્ડ યુઝ શૌચાલય એક એજન્સી દ્વારા ચલાવાઈ રહ્યું છે, ત્યારે જતા આવતા મુસાફરો કે અન્ય લોકો પૈસા આપી આ શૌચાલયનો ઉપયોગ કરી રહ્યા છે, છતાં તેના મેન્ટેનન્સનો ચોખ્ખો અનાદર જ થતો હોય તેમ જોવા મળી રહ્યું છે. ક્યારેક શૌચાલયમાં પણ મળમૂત્ર ઉભરાતા તો જોવા જ મળે છે, પરંતુ હદ તો ત્યારે થાય છે કે આ શૌચાલયના સ્લેબના પોપડા પણ હાલ ખરતા થયા છે. 2-3 દિવસ પૂર્વે જ એક મહિલા શૌચ કરી બહાર નીકળી વોશિંગ ટબ પર હાથ ધોઈ બહાર નીકળતી હતી, તે જ સમયે શૌચાલયના સ્લેબમાંથી પોપડું પડ્યું હતું. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની.